નખત્રાણા પંથકમાં પડેલ ભારે વરસાદ બાદ નખત્રાણાના અનેક વિસ્તારો આજે દોઝખ જેવી હાલતમાં જીવન વિતાવી રહ્યા છે. ખાસ કરીને રસ્તા, પાણી, લાઇટની સુવિધા મળવા પામી નથી. પંદર દિવસથી આ લોકો હેરાન પરેશાન છે. AAMTAK ટીવી ન્યૂઝની ટીમે આખો ચિતાર સ્પષ્ટ વર્ણવ્યો. હવે જોઈએ નખત્રાણાના AAMTAK NEWS બ્યુરોના જયંત વાઘેલાનો એક વિસ્તૃત. પશ્ચિમ કચ્છ નખત્રાણા બેરુ નાકાથી અંદાજિત એક કિલોમીટર દૂર રામનગરી રામદેવનગર કોલીવાસ વિસ્તાર આવેલો છે, જ્યાં કચ્છ આમતક ટીમે મુલાકાત લીધી હતી. મુલાકાત દરમિયાન જે વેદના જોવા મળી તે ખૂબ જ દુઃખદ હતી. વર્ષોથી આ વિસ્તારમાં રોડ રસ્તાની કે લાઇટની કોઈ વ્યાજબી સુવિધા નથી. પરિણામે આજે જે નખત્રાણા પંથકમાં પડેલ મુસળધાર વરસાદના કારણે રામનગરી, રામદેવનગર, કોલીવાસ સહિતના વિસ્તારોની હાલત દોઝખમાં ફેરવાઈ ગઈ છે. ઠેર ઠેર પાણી ભરાય છે અને ખાસ કરીને આજે પણ વરસાદ શરૂ થઈ ગયો હોવાના કારણે પરિસ્થિતિ વધુ ગંભીર બનશે તેવું જાણવા મળે છે. સાથોસાથ નવાનગર, સોનલ બીચ જે વિસ્તારમાં આજ સુધી રસ્તાઓ બન્યા નથી. પંદર દિવસથી પાણીની સમસ્યા સામે લોકો ઝઝૂમી રહ્યા છે. ખાસ કરીને ઉપર આબ અને નીચે ધરતી જેવી પરિસ્થિતિ આ વિસ્તારમાં જોવા મળી છે. બેથી ત્રણ ફૂટ ઊંડા અને લાંબા ખાડાઓ પડી ગયા છે. કેવી રીતના ત્યાંથી માર્ગ કાઢવો એ લોકોને સમજાતું નથી. જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. વૃક્ષો પડી ગયા છે. તાત્કાલિક અસરથી સંબંધિત સત્તાવાળાઓ, ખાસ કરીને નગરપાલિકા યોગ્ય કરે તેવી માંગ ઉઠવા પામી છે.
આજે આપણે નખત્રાણા બેરુ વિસ્તારમાં જે રામનગર, રામદેવનગર અને કોલીવાસની મુલાકાત લઈએ ત્યારે આપણે એક યુવાન પરેશ સંઘારની મુલાકાત લઈએ છીએ. તો આ વિસ્તારમાં અનેક જગ્યાએ શેરીએ શેરીએ રોડ રસ્તા કેનાક ઘરમાં ચાલીના પતરા આપણે જોઈ શકીએ છીએ કે ઉડી ગયા છે અને આ વિસ્તારમાં વર્ષોથી વંચિત રહેલા વિસ્તારમાં આજ સુધી ક્યારે પણ રોડ રસ્તા બન્યા નથી. આ લોકોની જે ગંભીર હાલત આજે વરસાદમાં બની છે એમના મુખે એમની વેદના જાણીએ. તો પરેશભાઈ, શું કહેવા માંગો છો AAMTAK ટીવી ન્યૂઝના માધ્યમથી?
કહેવાય તેમ અવારનવાર આપણે આ રસ્તાઓ અમે બાર બાર મહિને વરસાદની કારણે આવી બધી હાલતો થાય છે. અમારી જે જે છે એ બધું આ વારી ઘડી રસ્તાની તકલીફ રહે છે અમને. ને હાલ ઘડી જે આપણું ડીપ ડિપ્રેશન આવી રહ્યું છે, હમણાં આવ્યું હતું જે એનામાં ભાઈના જે આના ગરીબ માણસ છે જે મજૂરી કરીને જે ગુજારણ ચલાવી રહ્યા છે એનું આજે આજે આ બધું આ પતરાનું આ હાલત થઈ ગયું છે. ને એ તંત્ર આના ઉપર નજર જરાક નાખે ને થોડા રોડ રસ્તા ઉપર જરાક સારા બને એવી અમારી વેદના છે.
એટલે આ કેટલા વર્ષોથી તમે વેદમાં ભોગવો છો કે વરસાદના કારણે તો ઠીક છે, પણ આજીવન આ રસ્તા આવા ખરાબ હોય છે?
હા, વર્ષે વર્ષે અમને એવું જ છે, બાર બાર મહિને અમને વરસાદ આવે ને આવા જે રસ્તાઓ અમને વારી ઘડી કોઈ તંત્ર કરી જાય, ક્યારેક આમ માટી ભગાડી એવું કહીએ, પણ ક્યારેક ક્યારેક અમને પોતને અમારા ખર્ચે અમને ટ્રેક્ટરથી બધું કરવું પડે અમને.
અચ્છા, તમને અહીંયા ખેડો કરીને આ રસ્તો બનાવવો પડે.
હા, ખેડૂત કહીને કરીએ અમે.
હા, એ બંધ કરી.